જય શ્રી હરિ દોસ્તો, દરરોજ આપણે તાણ, વિક્ષેપ, ચિંતા અને મનમાં ચાલતા હજારો વિચારોની અંદર જીવી રહ્યા છીએ. પણ હજારો વર્ષોથી ભારતની ઋષિ પરંપરા કહે છે, મંત્ર માત્ર શબ્દ નથી, એ એક વિજ્ઞાન છે. આજે આપણે જાણીશું મંત્રોચ્ચાર પાછળનું સાચું વૈજ્ઞાનિક કારણ શું છે અને તે આપણને inner peace એટલે કે અંતર શાંતિ કેવી રીતે આપે છે. ચાલો જોઈ લઈએ મંત્ર શું છે. મંત્ર એ માત્ર એક શબ્દ કે સ્ત્રોત નથી. મંત્ર એટલે sound energy plus vibrational frequency plus intention. વેદોમાં કહેવામાં આવ્યું છે કે જેમનામાં મનને રક્ષણ આપવાની શક્તિ હોય તેને મંત્ર કહેવાય છે. ચાલો હવે જોઈ લઈએ સાયન્સ બિહાઇન્ડ mantra chanting. વિજ્ઞાન સાબિત કરે છે કે સાઉન્ડ વેવ્સ સીધા આપણા દિમાગ પર અસર કરે છે. મંત્રો ખાસ ફ્રીક્વન્સી પર રચાયેલા છે, બ્રેઇન વેવ્સને કામ કરે છે, નર્વસ સિસ્ટમને રિલેક્સ કરે છે, સ્ટ્રેસ હોર્મોન્સ ઘટાડે છે, કોન્સન્ટ્રેશન વધારે છે. હાર્વર્ડ, એમઆઈટી અને સ્ટાનફોર્ડ જેવી સંસ્થાઓએ કરવામાં આવેલા રિસર્ચમાં પણ મળી આવ્યું છે કે ઓમનો ઉચ્ચાર ચારસો બત્રીસ હર્ટ્ઝની ફ્રીક્વન્સી સર્જે છે, જે શરીરમાં હીલિંગ રિસ્પોન્સની શરૂઆત કરે છે. ચાલો જોઈ લઈએ વાઇબ્રેશન કેવી રીતે કામ કરે છે. એક વૈજ્ઞાનિક પ્રયોગ પ્રમાણે જ્યારે પાણી પર ચોક્કસ સાઉન્ડ વેવ્સ વગાડવામાં આવે ત્યારે પાણી જીઓમેટ્રિક પેટર્ન્સ બનાવી દે છે. માનવ શરીરનું સિત્તેર ટકા પાણીથી બનેલું છે. એથી મંત્રોની વાઇબ્રેશન સીધે જ સેલ્સ પર અસર કરે છે, તેમની એનર્જી એલ્જન વધારે છે. આ જ કારણ છે કે મંત્રોચ્ચાર કરતાં શરીરમાં ગરમાવો, શાંતિ અને હળવાશ અનુભવાય છે. ચાલો જોઈ લઈએ જાપનો ફરી ફરીને ઉચ્ચાર કેમ? મંત્રોનો અસરકારક ભાગ છે રિપીટેશન. જાપ, એક જ મંત્રોનો ફરીવાર ઉચ્ચાર, માઇન્ડને સિંગલ પોઇન્ટેડ બનાવે છે, વિક્ષેપો દૂર કરે છે, સબકોન્શિયસ માઇન્ડને પ્રોગ્રામ એટલે કે રીપ્રોગ્રામ કરે છે. દરેક મંત્રને એકસો આઠ વાર જાપ કરવાની પરંપરા વૈજ્ઞાનિક કારણ છે કે એકસો આઠ બ્રહ્માંડનો કોસ્મિક નંબર. પૃથ્વી, સૂર્ય, ચંદ્રની ડિસ્ટન્સના ગણિતે પણ એકસો આઠનો જ સંખ્યા સંબંધ છે. ચાલો જોઈ લઈએ breath plus mantra is equal to deep meditation. જ્યારે તમે ઓમ શાંતિ, નમઃ, હરે રામ, હરે કૃષ્ણ જેવા મંત્રો ચેન્ટ કરો ત્યારે તમારી શ્વાસ ધીમી, લાંબી અને કાર્યશીલ બને છે. આ સ્લો રિધમેટિક બ્રીધિંગ દીપક ચોપરા અને વિપાસનાના મહાન આચાર્યો મુજબ મગજને થેટા સ્ટેટમાં લઈ જાય છે, જેમાં શરીર હીલ થાય છે અને મન નિઃશબ્દ બને છે.
ચાલો જોઈ લઈએ મંત્રોચ્ચારના લાભો. મંત્રોચ્ચારના ફાયદા વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને છે. સ્ટ્રેસ લેવલ સાઠ ટકા સુધી ઘટે છે. એન્ઝાયટી એન્ડ ડિપ્રેશનમાં તાત્કાલિક શાંતિ. ઇમ્યુનિટી મજબૂત થાય છે. મેમરી અને કોન્સન્ટ્રેશન વધે છે. હાર્ટબીટ અને બ્લડ પ્રેશર સ્થિર થાય છે. Inner peace and emotional balance મળે છે. ઓરા શુદ્ધ થાય છે. નેગેટિવ થોટ્સની ક્ષમતા ઓછી થાય છે. ચાલો જોઈ લઈએ હવે કયા મંત્ર સૌથી અસરકારક છે. દરેક મંત્રની પોતાની એનર્જી, પોતાની ફ્રિકવન્સી છે. ફર્સ્ટ છે ઓમ, યુનિવર્સલ healing frequency, મગજને તરત જ કામ કરે છે. ગાયત્રી મંત્ર બુદ્ધિ, કોન્સન્ટ્રેશન અને પોઝિટિવિટી વધારે છે. મહામૃત્યુંજય મંત્ર ફિયર દૂર કરી હેલ્થના એનર્જી ફિલ્ડને શક્તિશાળી બનાવે છે. શાંતિ મંત્ર એંગર, ઇરિટેશન અને એન્ઝાયટીમાં ઉત્તમ છે. ચાલો જોઈ લઈએ હવે સાચી રીતથી મંત્રોચ્ચાર કેવી રીતે કરવો. મંત્રોચ્ચાર માટે કેટલીક સરળ પણ મહત્ત્વની બાબતો. પણાવા કરતાં ભાવ મહત્ત્વનું છે. હૃદયથી ચેન્ટ કરો. બાર મિનિટથી શરૂઆત કરો. આ તમારા બ્રેઇન વેવ્સને અલાઇન કરે છે. ધીમી, સ્ટીડી રિધમ, જલ્દી નહીં, વહેતા નાદમાં ચેન્ટ કરો. બેક સ્ટ્રેટ રાખો, એનર્જી ચેનલ ઓપન રહે છે. Last one minute silent sitting, આ સમય હીલિંગનો સૌથી શક્તિશાળી છે. મંત્રો ભગવાનને યાદ કરવાનું સાધન નથી માત્ર, એ આપણા મનની નોઇસને બદલી ઇનર મ્યુઝિક બનાવવાનું સાધન છે. જો તમે દરરોજ દસથી પંદર મિનિટ મંત્રોચ્ચાર માટે આપશો, તમારું મન, વિચાર, ભાવનાઓ અને જીવન બદલાઈ જશે. કેમ કે મંત્રોની શક્તિ ભક્તિ કરતાં પણ વધારે વિજ્ઞાનથી સાબિત થાય છે. જો તમને મંત્રોની આ વૈજ્ઞાનિક યાત્રા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને આપણે મળીને શાંતિનો પ્રકાશ દરેક સુધી પહોંચાડીએ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.